જય હિન્દ દોસ્તો, વિડીયોમાં ડિસ્કસ કરીશું ગુજરાતનું કરંટ અફેર. આવનારી police constable, revenue Talati, C C group B mains સહિત તમામ પરીક્ષા કે જેમાં કરંટ અફેરના પ્રશ્નો પૂછવામાં આવશે તેના માટે સુપર ઇમ્પોર્ટન્ટ ટોપિક. આગળ વધીએ તેની પહેલાં અગાઉ ગુજરાતની યોજનાઓ અને છેલ્લા છ મહિનાના ગુજરાત પાક્ષિકનો આ વિડીયો જે છે ચેનલ પર જઈને ખાસ જોઈ શકો છો. આવા જ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજના વિડીયોમાં ગુજરાત પાક્ષિકના લેટેસ્ટ અંક જે છે તેના એમસીક્યુની ડિસ્કશન કરીશું. પ્રશ્ન છે કે તાજેતરમાં પૂર્ણ થયેલ સિંહ વસ્તી ગણતરી બાદ ગુજરાતમાં સિંહોની સંખ્યા છસો ચુમ્મોતેરથી વધીને કેટલી થઈ છે? સૌથી પહેલાં તો વાત કરીએ સિંહની, તો સિંહ જે છે નોન ફોરેસ્ટ એરિયા, બિન જંગલ વિસ્તારની અંદર કેટલા છે? પાંચસો સાત. આ વર્ષ બે હજાર પચીસની વસ્તી ગણતરીનો આંકડો છે. કેટલામી વસ્તી ગણતરી હતી? તો આ સોળમી વસ્તી ગણતરી હતી. કેટલો વધારો થયો છે? બત્રીસ પોઈન્ટ બે ટકાનો વધારો થયો છે. તો પછી આ પંદરમી વસ્તી ગણતરી ક્યારે કરવામાં આવી હતી? પંદરમી વસ્તી ગણતરી જે છે વર્ષ બે હજાર વીસમાં કરવામાં આવી હતી. કેટલા વિસ્તારમાં જોવા મળે છે? તો તે અગિયાર જિલ્લામાં અઠ્ઠાવન તાલુકાઓમાં જોવા મળે છે. આ વાત કરીએ આપણે સિંહના વસ્તી ગણતરી વિશે. સિંહની અન્ય માહિતી જે છે આ વિડીયોમાં આપણે ડિસ્કસ કરી ચૂક્યા છીએ. સિક્સ સેવન ફોરથી વધીને એટ નાઇન વન, આઠસો ને એકાણું જે છે એશિયાટિક લાયન, એશિયાઈ સિંહ જે છે તે ગીરમાં જોવા મળે છે. આ ડેટા લેટેસ્ટ સોળમી વસ્તી ગણતરીમાં મેન્શન કરવામાં આવશે. આઠસો ને એકાણું, એટ નાઇન વન. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તાજેતરના મન કી બાત કાર્યક્રમમાં ક્રાફ્ટેડ ફાઇબર્સનો ઉલ્લેખ કર્યો હતો. તે કયા રાજ્ય સાથે સંબંધિત છે? તો આ ક્રાફ્ટેડ ફાઇબર્સ જે છે તે સિક્કિમ સાથે સંબંધિત છે. આપણે વાત કરી લઈએ સમાચારમાં રહેલા સમાચારમાં રહેલા રાજ્યોની કે જે ન્યૂઝમાં હતા. સૌથી પહેલાં અહીંયા જે ઓપ્શન છે તેની જ વાત કરીએ તો મિઝોરમ ન્યૂઝમાં હતું, કારણ કે તે ભારતનું પ્રથમ સંપૂર્ણ સાક્ષર સંપૂર્ણ સાક્ષર રાજ્ય બન્યું છે. આ સંપૂર્ણ સાક્ષર રાજ્ય જે છે તેના માટે ઉલ્લાસ કાર્યક્રમ જે છે જવાબદાર છે, જેનું બીજું નામ ન્યૂ ઇન્ડિયા લિટરસી પ્રોગ્રામ છે. ન્યૂ ઇન્ડિયા લિટરસી પ્રોગ્રામ છે. ગુજરાતીમાં નવ ભારત સાક્ષરતા કાર્યક્રમ, નવ ભારત સાક્ષરતા કાર્યક્રમ. સંપૂર્ણ સાક્ષર રાજ્ય પ્રથમ મિઝોરમ છે, જ્યારે બીજું ગોવા છે, બીજું ગોવા છે.
રિસેન્ટલી નાગશંકર ટેમ્પલ જે છે, મંદિર, તે ન્યૂઝમાં હતું. આ નાગશંકર મંદિર જે છે તે આસામમાં આવેલું છે. કેમ ન્યૂઝમાં હતું? કારણ કે તે ટર્ટલ એટલે કે કાચબાના સંરક્ષણ માટે ન્યૂઝમાં હતું. નાગશંકર મંદિર આસામમાં. આસામમાં બીજું એક પ્રોમિનન્ટ મંદિર આવેલું છે જેનું નામ છે કામાખ્યા ટેમ્પલ. એકાવન શક્તિપીઠોમાંનું એક કામાખ્યા ટેમ્પલ. અને આ ન્યૂઝમાં જે છે તે વર્લ્ડ ટર્ટલ ડે એટલે કે વિશ્વ કાચબા દિવસના દિવસે જોવા મળ્યું હતું. કાચબા પરથી બીજી એક વસ્તુ પણ યાદ રાખી શકો છો કે આ એક વિશેષ પ્રજાતિ છે ઓલિવ રિડલી ટર્ટલ, યલો કલરના હોય છે ઓલિવ રિડલી ટર્ટલ. આ જનરલી ઓડિશાના ગહીરમાથા ખાતે માસ નેસ્ટિંગ માટે આવે છે, પરંતુ રિસેન્ટલી ઓલિવ રિડલી ટર્ટલ જે છે પ્રથમવાર દ્વારકામાં જોવા મળ્યા છે. દ્વારકા ખાતે ઓલિવ રિડલી ટર્ટલ જોવા મળ્યા છે. ત્યારબાદ નોર્થ ઇસ્ટની અંદર જ બીજું એક એડ કરી લેવાનું છે ફેસ્ટિવલ જે રિસેન્ટલી ન્યૂઝમાં હતું, સિરુઈ લીલી ફેસ્ટિવલ. આ સિરુઈ લીલી ફેસ્ટિવલ જે છે તે મણિપુરમાં ઉજવવામાં આવ્યું, મણિપુરમાં. આ સિરુઈ લીલી શું છે? તો આ એક ફ્લાવર છે, આ એક પુષ્પ છે, ફ્લાવર. તો આપણે વાત કરી લીધા સમાચારમાં રહેલા રાજ્યોની, જનરલી નોર્થ ઇસ્ટની વાત કરીએ આપણે. પ્રાઇમ મિનિસ્ટર દ્વારા તાજેતરમાં મન કી બાત કાર્યક્રમમાં આંધ્રપ્રદેશ સરકારે યોગ સંસ્કૃતિને વિકસાવવા શરૂ કરેલ અભિયાનનો ઉલ્લેખ કરેલો. આ અભિયાનનું નામ શું છે? આ અભિયાનનું નામ છે યોગ આંધ્ર. યોગ આંધ્ર. સૌથી પહેલાં તો યોગા દિવસ એકવીસ જૂન, એકવીસ જૂન. પ્રાઇમ મિનિસ્ટર જે છે આ વખતે વિશાખાપટ્ટનમથી યોગા ડેનું સેલિબ્રેશન કરશે. વર્ષ બે હજાર પચીસ માટેનું યોગા ડેનું થીમ શું છે? તો એ છે યોગા, યોગા પછી yoga for one earth, yoga for one earth and one health. ફરી એકવાર, yoga for one earth one health. આ છે બે હજાર પચીસનું યોગા દિવસનું થીમ. કઈ જગ્યાએ છે આ વખતે પ્રાઇમ મિનિસ્ટર દ્વારા સેલિબ્રેશન? વિશાખાપટ્ટનમ ખાતે. હવે વાત યોગની જ નીકળી છે તો તમારે યોગના પિતા, ફાધર ઓફ યોગ, યોગના પિતા જે છે તેમનું નામ કમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે. કમેન્ટ ખાસ કરો, તમારું કમેન્ટ જે છે વિડીયોમાં ફ્યુલ તરીકેનું કાર્ય કરે છે. લેટ સે તમને આન્સર નથી આવડતો તો તમે કમેન્ટમાં માત્ર થંબ સેન્ડ કરી શકો છો.
તાજેતરમાં આયોજિત નીતિ આયોગની ગવર્નિંગ કાઉન્સિલની બેઠક બાબતે નીચેના વિધાનોમાંથી કયા સાચા છે? નીતિ આયોગની ગવર્નિંગ કાઉન્સિલની દસમી બેઠક વડાપ્રધાનશ્રીની અધ્યક્ષતામાં મળી. આ બેઠકમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે મોનિટરિંગ મિકેનિઝમ માટે પાંચસોથી વધુ કી પરફોર્મન્સ ઇન્ડિકેટર નિર્ધારિત કર્યાનો ઉલ્લેખ કર્યો હતો. તો અહીંયા પહેલું વિધાન છે, નીતિ આયોગના અધ્યક્ષ પ્રાઇમ મિનિસ્ટર, કરેક્ટ છે. અને બીજું સીએમ દ્વારા જે છે આ રીતની રજૂઆત કરવામાં આવી, આ પણ કરેક્ટ છે. એટલે કે વન એન્ડ ટુ બંને કરેક્ટ છે. તો પછી નીતિ આયોગના સીઈઓ કોણ છે? નીતિ આયોગના સીઈઓ છે BVR Subrahmanyam, BVR Subrahmanyam, right. Chairman prime minister છે, તો પછી વાઇસ ચેરમેન કોણ છે, ઉપાધ્યક્ષ? તો તે છે સુમન બેરી, સુમન બેરી. નીચેનામાંથી કયો દિવસ વિશ્વ મધમાખી દિવસ તરીકે ઓબ્ઝર્વ કરવામાં આવે છે? તો તે છે વીસ મે, વીસ મે. હવે આપણે ડિસ્કસ કરી લઈએ મે મહિનાના અગત્યના દિવસો. સૌથી પહેલા પ્રેસની સ્વતંત્રતાનો દિવસ, press freedom day, third May. એની આગળ એક અહીંયા એડ કરવાનું રહી ગયું જે છે ફર્સ્ટ મે. શું છે? World international labour day, Maharashtra દિવસ, ગુજરાત દિવસ, એમ ત્રણ દિવસ જે છે એ ફર્સ્ટ મે આવશે. શ્રમ દિવસ, મહારાષ્ટ્ર દિવસ, ગુજરાત દિવસ. ત્યારબાદ છે અગિયાર મે. અગિયાર મે જે છે તે રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ છે, રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ. ત્રેવીસ મે, ત્રેવીસ મે ઇન્ટરનેશનલ ટર્ટલ ડે એટલે કે આંતરરાષ્ટ્રીય કાચબા દિવસ. આપણે આને લઈને ડિસ્કશન કરીશું. એક મંદિર હતું આસામનું, જેને ટર્ટલ કન્ઝર્વેશન, કાચબા સંરક્ષણ માટે પગલાં ભર્યા છે. આ મંદિરનું નામ શું હતું? બસ આનો આન્સર જે છે તમારે રિકોલ કરીને કમેન્ટ્સમાં જણાવવાનો છે. અને last day of May thirty first, no tobacco day, તમાકુ વિરુદ્ધનો દિવસ, નો ટોબેકો ડે. અને વિશ્વ મધમાખી વીસ મે. દેશના તેરસોથી વધુ રેલવે સ્ટેશનોના કાયાકલ્પ કરીને તેનો પુનર્વિકાસ કરવા માટેની યોજનાનું નામ અમૃત ભારત સ્ટેશન યોજના છે, અમૃત ભારત સ્ટેશન યોજના. વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં ગુજરાતમાં કેટલા ટકા રેલવે રૂટનું વિદ્યુતીકરણ, ઇલેક્ટ્રિફિકેશન થઈ ચૂક્યું છે? તો તે છે સત્તાણું ટકા, નાઇન્ટી સેવન પર્સન્ટ. વડાપ્રધાનશ્રીએ નીચેનામાંથી કયા જિલ્લા ખાતે સંપૂર્ણ સ્વદેશી નાઇન થાઉઝન્ડ હોર્સ પાવરના ઇલેક્ટ્રિક લોકોમોટિવ એન્જિન ડી નાઇનને લીલી ઝંડી આપીને દેશને સમર્પિત કર્યું છે? તો આ છે દાહોદ. આ લોકોમોટિવ પર લખેલું છે મેડ ઇન દાહોદ.
વડાપ્રધાનશ્રીએ વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી નીચેનામાંથી કયા રૂટ પર વંદે ભારત એક્સપ્રેસનું લોકાર્પણ કર્યું છે? તો રિસેન્ટલી ગુજરાતમાં વેરાવળ સાબરમતી વચ્ચે વંદે ભારત ટ્રેન શરૂ થઈ છે, એટલે અમદાવાદથી સોમનાથ સુધી વંદે ભારત એક્સપ્રેસ. તો જો અહીંયા જે રેલવે છે તેને લઈને ત્રણ પોઈન્ટ બની રહ્યા છે. એક છે વંદે ભારત, બીજું નાઇન્ટી સેવન પર્સન્ટ ગુજરાતમાં ઇલેક્ટ્રિફિકેશન વિદ્યુતીકરણ થયું છે અને દાહોદમાં જે છે નવ હજાર હોર્સ પાવરની લોકોમોટિવ એન્જિન તૈયાર કરવામાં આવી છે. નીચેનામાંથી ગુજરાતના કયા સ્થળે દેશના ત્રણ ગ્રીન હાઇડ્રોજન હબમાંથી એક એવા કારખાનાનો શિલાન્યાસ થયો છે? તો આ છે કંડલા. કંડલા ખાતે એક ગ્રીન હાઇડ્રોજન હબ માટેના યુનિટનું શિલાન્યાસ કરવામાં આવ્યો છે. આ ગ્રીન હાઇડ્રોજન જે છે તેનું ઉત્પાદન ઇલેક્ટ્રોલાઇસિસ નામની પ્રક્રિયા દ્વારા થાય છે, ઇલેક્ટ્રોલાઇસિસ. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના અધ્યક્ષસ્થાને ગુજરાત સહકારી મહાસંમેલન બે હજાર પચીસ કયા જિલ્લામાં આયોજિત થયું? અમદાવાદ ખાતે. વડાપ્રધાનશ્રીએ કચ્છ ખાતે કરેલ ત્રેપન હજાર કરોડથી વધુના વિકાસ પ્રકલ્પોના લોકાર્પણ ખાતમુહૂર્તમાં નીચેનામાંથી કયા પ્રકલ્પોનો સમાવેશ થાય છે? સો કરોડના ખર્ચે કંડલામાં એક્ઝિમ કાર્ગોના સ્ટોરેજ માટે પોર્ટ વિસ્તારનું વિસ્તરણ. નંબર ટુ, તેત્રીસ કરોડના ખર્ચે માતાના મઢ ખાતે વિકાસ. નંબર થ્રી, એકસો નવ કરોડના ખર્ચે ધોળાવીરા ખાતે પ્રવાસન ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નિર્માણ. તો અહીંયા આપેલ તમામ આ ત્રણે ત્રણ જે છે કાર્યો લોકાર્પણ જે છે પીએમ દ્વારા કરવામાં આવ્યા છે. સૌથી પહેલાં વાત કરીએ કંડલા પોર્ટની, તો તેને દીનદયાલ પોર્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે અને તે ગાંધીધામની નજીક આવેલું છે. ત્યારબાદ છે માતાનો મઢ, લખપત તાલુકામાં આવેલ છે. અહીંયા જે છે આશાપુરા માતાનું સ્થાનક આવેલ છે અને અહીંયા જ નજીકના વિસ્તારમાં જીપ્સમ લિગ્નાઇટ જીપ્સમ લિગ્નાઇટ અને બોક્સાઇટની ખાણો આવેલી છે બોક્સાઇટની ખાણો આવેલી છે. ત્યારબાદ ધોળાવીરા, જેના વિશે તમને ખ્યાલ છે, નાઇન્ટીન સિક્સટી સેવન જગપતિ જોશી, જળ દુર્ગ, વોટર કન્ઝર્વેશન, દસ અક્ષરનો સાઇનબોર્ડ અને સ્ટેડિયમના પુરાવા. બીજું એક વસ્તુ એડ કરી શકાય, તે યુનેસ્કોની ચાલીસમી ઇન્ડિયામાં ચાલીસમી વર્લ્ડ હેરિટેજ સાઇટ છે.
વીસ વર્ષ શહેરી વિકાસના કાર્યક્રમ અંતર્ગત વડાપ્રધાનશ્રીએ નીચેનામાંથી કયા જિલ્લા ખાતે U N Mehta Institute of Cardiology and Research સેન્ટરનું લોકાર્પણ કર્યું? ગાંધીનગર ખાતે. ગાંધીનગર ખાતે. ગુજરાતમાં કયા વર્ષ સુધીમાં દરેક ગ્રામ પંચાયત વિસ્તારમાં Primary Agricultural Credit Society, that is P A C S, register કરી બે લાખ જેટલી પ્રાથમિક સહકારી મંડળીઓ શરૂ કરવાનું આયોજન છે? બે લાખ જેટલી મંડળીઓ બે હજાર ઓગણત્રીસ સુધી, બે હજાર ઓગણત્રીસ સુધી. ગુજરાત પાણી પુરવઠા બોર્ડની વડી કચેરી ખાતે શરૂ કરવામાં આવેલા પ્રોએક્ટિવ કોલ સેન્ટરનું નામ શું છે? જલ સંપર્ક. જલ સંપર્ક. તાજેતરમાં યોજાયેલ રી નેટવર્ક બે હજાર પચીસ એક્સપો બાબતમાં વિધાન ચકાસો. એક્સપોની થીમ the future together હતી. બીજું વિધાન, મુખ્યમંત્રીશ્રીએ રાજ્યની કુલ સ્થાપિત વીજ ક્ષમતાના પંચાવન ટકા રિન્યુએબલ એનર્જી પૂરી પાડે છે તેવો ઉલ્લેખ કર્યો. બંને વિધાન સાચા છે. બંને વિધાન સાચા છે. તાજેતરમાં મુખ્યમંત્રીશ્રીએ ગુજરાતના કયા સ્થળે દેશના સૌથી લાંબા રાજ્યના પ્રથમ એડવેન્ચર ફેસ્ટનો પ્રારંભ કર્યો? ધરોઈ ખાતે. ધરોઈ ખાતે. પ્રથમની વાત થઈ રહી છે તો બીજી એક વાત કરી લઈએ. ભારતનો પ્રથમ ભારતનો પ્રથમ વિસ્ટાડોમ વિસ્ટાડોમ ટ્રેન સફારી જે છે ક્યાં શરૂ થયું છે? તો વિસ્ટાડોમ ટ્રેન સફારી જે છે યુપીમાં શરૂ થયું છે, દુધવા નેશનલ પાર્ક ખાતે, રાઈટ? ટાઈગર રિઝર્વનો દરજ્જો પણ છે. દુધવા નેશનલ પાર્ક ઉત્તર પ્રદેશમાં ભારતનું પ્રથમ વિસ્ટાડોમ ટ્રેન સફારી. ભારતમાં પ્રથમ cherry cargo train cherry cargo train મુંબઈથી કટરા વચ્ચે શરૂ થઈ, મુંબઈથી કટરા વચ્ચે. અઢારસો સિત્યોતેરમાં સ્થપાયેલું ગુજરાતનું સૌથી પ્રાચીન સંગ્રહાલય નીચેનામાંથી માત્ર કચ્છ છે, કચ્છ સંગ્રહાલય છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા હેલ્પલાઇન નંબર નીચેનામાંથી કયો છે? One nine six seven, one nine six seven. રાજ્ય સરકાર દ્વારા ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના હેઠળ ગુજરાતના કર્મયોગી પરિવારોને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ કુટુંબ દીઠ વાર્ષિક કેટલી રકમ સુધીની કેશલેસ સારવારનો લાભ આપવામાં આવશે? દસ લાખ, દસ લાખ સુધીની કેશલેસ સારવારનો લાભ આપવામાં આવશે. તો આપણે વાત કરી ગુજરાત પાક્ષિકના એમસીક્યુની. આ સંપૂર્ણ ગુજરાત પાક્ષિક આવી રીતે હાઇલાઇટેડ ફોર્મેટમાં તમે ડાઉનલોડ કરી શકો છો ટેલિગ્રામ ચેનલમાંથી. ટેલિગ્રામ ચેનલની લિંક જે છે નીચે ડિસ્ક્રિપ્શન અને કમેન્ટ બોક્સમાં મળી રહેશે. આ ઉપરાંત સીસી ગ્રુપ બી મેન્સ માટે મોક ટેસ્ટ અથવા કરંટ અફેરના વિડીયોઝ અને પીડીએફ આવનારી કોન્સ્ટેબલ, રેવન્યુ તલાટી સહિત તમામ પરીક્ષાઓ માટે જે છે એપ પરથી તમે ડાઉનલોડ કરી શકો છો. આ સાથે જ sti મેન્સ માટેની પીડીએફ પણ એપ પર અવેલેબલ છે. એપ ડાઉનલોડ કરવા માટેની લિંક જે છે નીચે ડિસ્ક્રિપ્શનમાં અવેલેબલ છે.
આવી જ પરીક્ષાલક્ષી પોસ્ટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો.